2જી ઓક્ટોબર 1869ના રોજ પોરબંદર શહેરમાં એક બાળકનો જન્મ થયો. તેનું નામ રાખવામાં આવ્યું મોહનદાસ કરમચંદ ગાંધી. ઘરે તેને પ્રેમથી મોહન કહેતા. નાનપણથી જ મોહન ખૂબ શાંત, સચ્ચાઈ પ્રેમી અને સંકોચી સ્વભાવનો હતો. તેની માતા પુતળીબાઈ ખૂબ ધાર્મિક હતી અને તેના પિતા કરમચંદ ગાંધી રાજકીય કામમાં નિષ્ઠાવાન હતા. માતા-પિતાના સંસ્કારો મોહનના હૃદયમાં ઊંડે ઉતરી ગયા. એક દિવસ સ્કૂલમાં શિક્ષકે બધા વિદ્યાર્થીઓને સ્પેલિંગ લખવાનું કહ્યું. મોહને એક શબ્દ ખોટો લખ્યો. શિક્ષકે ઇશારો કર્યો કે બાજુના વિદ્યાર્થી પાસેથી જોઈ લે, પણ મોહને નકલ કરી નહીં. તેણે વિચાર્યું, ભૂલ કરવી ચાલે, પણ ખોટું કામ નહીં કરું. આ ઘટના તેની સત્ય પ્રતિ પ્રતિબદ્ધતા બતાવે છે. પછી મોહન અભ્યાસ માટે ઇંગ્લેન્ડ ગયો. ત્યાંથી વકીલ બનીને પાછો આવ્યો. થોડા સમય પછી તે કામ માટે દક્ષિણ આફ્રિકા ગયો. ત્યાં એક વખત તેને ફર્સ્ટ ક્લાસ ટિકિટ હોવા છતાં ટ્રેનમાંથી નીચે ઉતારી દીધો, કારણ કે તે ભારતીય હતો. તે રાતે ઠંડી પ્લેટફોર્મ પર બેઠેલા મોહને નક્કી કર્યું, હું અન્યાય સામે લડીશ, પણ હિંસા વગર નહીં. દક્ષિણ આફ્રિકામાં તેણે સત્યાગ્રહનો માર્ગ અપનાવ્યો, સત્ય અને અહિંસા વડે અન્યાય સામે લડવાનો રસ્તો. લોકો તેની સાથે જોડાતા ગયા. તેના સંકલ્પ અને શાંતિપૂર્ણ વિરોધથી અંતે અંગ્રેજ સરકારને નિયમોમાં ફેરફાર કરવો પડ્યો. પછી તે ભારત પરત ફર્યો અને દેશની આઝાદી માટે કામ શરૂ કર્યું. તેણે ચંપારણમાં ખેડૂતોની મદદ કરી, ખિલાફત અને અસહકાર આંદોલન ચલાવ્યા. 1930માં તેણે ઐતિહાસિક દાંડી યાત્રા શરૂ કરી, જ્યાં તેણે સમુદ્ર કિનારે જઈને મીઠું બનાવ્યું. આ નાનકડું કામ આખા દેશમાં બળવો સમાન બની ગયું. લોકો સમજ્યા કે સત્ય અને અહિંસા સૌથી મોટી શક્તિ છે. ગાંધીજી સાવ સાદી જીવનશૈલી જીવતા, ખાદી પહેરતા, ચરખા પર સૂત કાતતા અને સ્વદેશીનો સંદેશ આપતા. તેઓ માનતા કે આંખ માટે આંખ આખી દુનિયાને અંધ બનાવી દેશે. તેમની વાતોમાં શક્તિ હતી, કારણ કે તેઓ જે કહેતા તે પોતે પાલન કરતા. આખરે વર્ષો સુધીના સંઘર્ષ પછી 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત આઝાદ થયું. દેશ ખુશીમાં ઝૂમી ઉઠ્યો, પરંતુ ગાંધીજીને આનંદ સાથે દુઃખ પણ હતું, કારણ કે દેશ વિભાજનના દુઃખમાંથી પસાર થતો હતો. તેમણે હંમેશા હિન્દુ મુસ્લિમ એકતાનો સંદેશ આપ્યો. ગાંધીજીનું જીવન આપણને શીખવે છે કે સત્ય, અહિંસા અને ધીરજથી મોટાથી મોટા બદલાવ લાવી શકાય. તેઓ ફક્ત રાજકીય નેતા નહોતા, પરંતુ માનવતા માટે પ્રેરણા હતા. આજે પણ જ્યારે આપણે સચ્ચાઈનો માર્ગ પસંદ કરીએ છીએ.